સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલમાં ધીંગા મસ્તી નામના આનંદ મેળાનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું. આ મેળામાં ગુરુકુળમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ વાનગીઓ બનાવીને સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. બાળકોની શિક્ષણ સાથે વ્યવસાયલક્ષી માહિતી પણ મેળવે તે હેતુથી આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ આનંદ મેળાની સાથે યોજવામાં આવ્યા હતા. ઉપરાંત શાળાના કેમ્પસમાં રમતગમતના સાધનો સાથે મેળા જેવો માહોલ ઊભો કરવામાં આવ્યો હતો. ત્યારે આ કાર્યક્રમમાં 10,000 કરતાં વધારે વાલીઓએ પણ ભાગ લીધો હતો. આનંદ મેળાની સાથે પરિવાર દ્વારા એવી પણ ઓફર મૂકવામાં આવી હતી કે આનંદ મેળાના કાર્યક્રમમાં 2025-26માં જે બાળકો એડવાન્સમાં એડમિશન નોંધાવશે તેમને 10% ફીમાં રાહત પણ આપવામાં આવશે. જો બીજી તરફ આ આનંદ મેળામાં ચાલો ભેરુ ગામના નામથી તૈયાર કરવામાં આવેલી ગામઠી થીમ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની હતી.
10,000થી પણ વધારે લોકો આ અંદર મુલાકાત લીધેલી હતી અને ધીંગા મસ્તી કાર્યક્રમની અંદર મોટા પ્રમાણમાં વિદ્યાર્થીઓએ પોતે જાતે બનાવેલી વાનગીઓ જે છે એ વાનગીઓનું સરસ રીતે વેચાણ કરેલું હતું. ઉપરાંત અમારા સ્વામી શ્રી શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપદાસજીના પ્રેરણાના માધ્યમથી વિદ્યાર્થીઓની અંદર માત્ર ને માત્ર શિક્ષણ નહીં, પરંતુ વ્યવસાયિક ક્ષેત્રની અંદર પણ ખૂબ જ મોટું નામ બનાવે એ હેતુથી આ સુંદર મેળાનું આયોજન કરવામાં આવેલું હતું.